નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran ચાર વિષય ગણિત, જે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે, જેની પ્રશ્ન બેંક છે કે જેનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે. આ સિવાય સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. અને આ સિવાય જે આવનારી ટૂંક સમયમાં આવનારી જે પ્રથમ પરીક્ષા છે તેના પેપરો, આઈએમપી પેપરો, એનું મટીરિયલ બધું ક્યાંથી મળશે એની ચર્ચા પણ આગળ આપણે કરીશું. તો ખાસ તમારા મિત્ર અને સગા સંબંધીને પણ શેર કરી શકો છો. તો ચાલો વાત કરીએ પ્રકરણ કયા કયા છે. તો પ્રકરણ ત્રણથી પાંચનો સમાવેશ થયો છે અને એનો સમય છે એક કલાક અને કુલ ગુણ કેટલા રહેશે? પચીસ રહેશે. તો ચાલો વાત કરીએ પ્રશ્ન એક અ, માગ્યા મુજબ ઉત્તર આપો. તો વિભાગ એકમાં તમને આપ્યું છે આ કોષ્ટક છે, એના આધારે જવાબ આપવાના છે. તો આપણે સીધા જવાબની ચર્ચા કરીએ. તો કે ધોરણ એકથી પાંચમાં કુલ કેટલા બાળકો થાય છે? તો કે તમારે એનો ટોટલ કરવાનો છે, તો એકસો સાહીઠ. જો તમા તમામ બાળકોને બે ચોકલેટ આપવી હોય તો કુલ કેટલી ચોકલેટ જોઈશે? તો કે ત્રણસો વીસ. એકસો સાહીઠ ગુણ્યા કરશો ને, હા. ચાલો, ધોરણ ચારના બધા બાળકોને સરખે ભાગે છ ટીમ બનાવવી હોય તો તમે એક ટીમમાં કેટલા બાળકો આવે છે? તો કે નવ. અને ધોરણ પાંચના બધા બાળકોને ત્રણ પેન આપવાની હોય તો કુલ કેટલી પેન જોઈએ? તો કે ભાઈ એકસો ઓગણત્રીસ પેન જોઈએ. તો આ હતા આપણા વિભાગ એના જવાબો. તો ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સર, જે આવનારી પ્રથમ પરીક્ષાના પેપરનું તમે કહેતા હતા એ ક્યાંથી મળશે? તો મિત્રો જો પહેલા તો શું મળશે? તો કે ધોરણ ચાર પ્રથમ પરીક્ષાના જે આઈએમપી પેપરોનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત ગમ્મત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, આ બધા જ વિષયના કુલ પંદરથી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે. તો મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તમારા વડીલ કે મોટા ભાઈ બહેનની મદદ લઈ શકો છો. ત્યાંથી ડાઉનલોડ કરીને ઓપન કરશો એટલે પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે. તમારા ઘરે જે મોબાઈલ રહેતો હોય એ નાખી દેવાનો નંબર, સેન્ડ ઓટીપી કરશો એટલે નાખ ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમને આવું પેજ કંઈક જોવા મળશે. હવે એ પેઇડ કોર્સમાં જશો અને સ્ક્રોલ કરશો તો ત્યાં તમને ધોરણ ચારનું ફોલ્ડર જોવા મળશે. તો એમાં જશો તો પ્રથમ પરીક્ષાના પેપરો ત્યાં તમને મળી જશે. આ સિવાય આજે સંપૂર્ણ પ્રશ્ન બેંક છે એની સોલ્યુશન પણ ત્યાંથી મળી જશે, કેમ કે વિદ્યાર્થીઓને ઘણા લખવા આપતા હોય ને આખી, હા, એટલા માટે. તો આ સિવાય બધું ધોરણ ચારનું બધું ઘણું બધું મટીરિયલ છે, તો તમારા મિત્ર સગા સંબંધીને પણ શેર કરી શકો છો. આ સિવાય એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મૂકી જે મુકાઈ જશે ટૂંક સમયમાં, તે પણ તમે મેળવી શકશો. અહીંયા જશો તો ધોરણ વાઇઝ ક્લિક કરશો તો ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં ધોરણ ચારમાં જશો તો ધોરણ ચારના વિષય ખુલશે અને એમાં પાર્ટ વાઇઝ તમે બધા જ વિડીયો ફ્રીમાં જોઈ શકશો. તો મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તમારા મિત્ર સગા સંબંધીને પણ શેર કરી શકો છો. ચાલો જોઈએ વિભાગ બ.
વિભાગ બે માં પ્રથમ પ્રશ્ન આપ્યો છે, જો તમારા સૂચના છે વાંચી લેવાની, એના આધારે જવાબ દેવાનો. જો મનન એક ચા અને એક સેન્ડવિચનો ઓર્ડર આપે તો તેને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? જવાબ આવશે મિત્રો નેવું રૂપિયા. જો હિતેશભાઈ ચાર સેન્ડવિચનો ઓર્ડર આપે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે બસો ચાલીસ રૂપિયા. મારી પાસે બસો રૂપિયા હોય તો કેટલા કેટલા જ્યુસ લઈ શકાય? તો કે પાંચ. રેખાબેન એક પીઝા અને એક જ્યુસનો ઓર્ડર કરે છે તો તે દુકાનદારને બસો રૂપિયા આપે છે તો તેને પરત કેટલા રૂપિયા લેવાના રહેશે? તો કે પાંત્રીસ રૂપિયા. ચાલો આગળ વધીએ આપણે નેક્સ્ટ વિભાગ ત્રણના જવાબ જોઈએ. તો કે કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો કે ભાઈ એકસો પંચ્યાસી. જો એક બસમાં પાંચસો બાળક સમાય તો બધા બાળક બધા બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો કે ચાર બસ જોઈએ. જો ધોરણ પાંચના બધા બાળકોને એક જ બસમાં બેસાડીને બેસાડીએ તો કેટલા બાળકોને સીટ નહીં મળે? તો કે બધાને મળશે ભાઈ. હા ચાલો. અને ધોરણ ચારના બાળકોને બે બસમાં રાખવા સરખા ભાગે વહેંચીએ તો દરેક બસમાં કેટલા સમય છે? તો કે વીસ સમય. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ આપણે ચોથો વિભાગ આપ્યો છે, એમાં પ્રશ્નના જવાબ છે, તો એના પણ ચર્ચા કરી લઈએ કે એમાં કઈ રીતના આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ. પ્રથમ પ્રશ્ન છે, કોષ્ટક તમારી રીતના વાંચી લેવાનું છે, વિડીયો પોઝ કરીને. જો દીપક એક દફતર અને એક કંપાસ ખરીદે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા ચૂકવવાના થશે? તો કે ત્રણસો દસ. સો રૂપિયાની કિંમતની કેટલી પેન્સિલ આવશે? તો કે દસ. જો હું પાંચ નોટબુકની ખરીદી કરું તો મારે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? તો કે એકસો પચાસ. નિશાએ ત્રણ પેનની ખરીદી કરી છે અને તેણે સો રૂપિયા દુકાનદારને આપ્યા છે તો તેને કેટલા રૂપિયા પરત મળશે? તો કે સિત્તેર રૂપિયા પરત મળશે. ચાલો વિભાગ પાંચ જોઈએ. સરસ મજાનું કોષ્ટક આપ્યું છે રમત ગમતનું. હા રેડી ને, બાળકો કેટલા ભાગ લે છે એ પ્રમાણે જવાબ દેવાના છે. તો કે કુલ કેટલા બાળકોને છે એ સર્વ સર્વેમાં ભાગ લીધો છે? તો કે એકસો ત્રાણું. જો ક્રિકેટની એક ટીમમાં અગિયાર બાળકો હોય તો કુલ કેટલી ટીમ બનાવી શકાય? તો કે પાંચ. જો કબડ્ડીની એક ટીમમાં સાત બાળકો હોય અને એવી ચાર ટીમ બનાવવાની હોય તો કેટલા બાળકો વધે? તો કે બે. જો એક કેરમ પર ચાર બાળકો રમી શકે તો એક સાથે કેરમ રમવા માટે કેટલા કેરમ બોર્ડ જોઈએ? તો કે તેતાલીસ જોઈએ. ચાલો હવે દાખલા ગણવાના છે, તો જોઈએ એને પણ ગણી લઈએ. તો કે એક દૂધના કેનમાં બારસો મિલી દૂધ ભરેલું છે. જો દૂધને ચારના નાના વાસણોમાં એક સરખી રીતે ભરવામાં આવે તો દરેક વાસણમાં કેટલું દૂધ આવશે? તો તમારે શું કરવાનું છે? બારસો ભાગ્યા ચાર. તો જવાબ આવે ચાર, ચાર તેરી બાર, એટલે ત્રણસો મિલી આવશે. કેટલું? ત્રણસો મિલી.
એક બસ કલાકમાં ચારસો કિલોમીટર અંતર કાપે છે, તો ચાર કલાકમાં કેટલું અંતર કાપશે? તમારે શું કરવાનું રહેશે? ચારસો ગુણ્યા ચાર, એટલે જવાબ આવશે સોળસો કિલોમીટર. એક ટ્રેન છ કલાકમાં ચારસો એંસી કિમીનું અંતર કાપે છે, તો તે ટ્રેન દરેક કલાકે કેટલું કાપશે? તો તમારે ચારસો એંસી ભાગ્યા છ કરવાનું છે, સોરી ભાગ્યા છ, તો જવાબ આવશે એંસી આવશે. કેટલા આવશે? એંસી. એક જગમાં એક હજાર મિલી પાણી ભરેલું છે અને આ પાણીને ચાર નાના જગમાં એક સરખા ભાગે ભાગે ભરવાનું છે, તો દરેક જગમાં કેટલું કેટલું પાણી આવશે? તો તમારે શું કરવાનું છે? એક હજાર ભાગ્યા ચાર, એટલે જવાબ આવશે બસો પચાસ મિલી. ચાલો, એક કાર પાંચ કલાકમાં ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપે છે, તો તે કાર દરેક કલાકે કેટલું અંતર કાપે છે? તો એનો જવાબ આવશે મિત્રો ચારસો પચાસ ભાગ્યા પાંચ, તો જવાબ શું આવે મિત્રો? નેવું. નવ પંચા પિસ્તાલીસ અને ઉપરનો જીરો, પાંચ નવા પિસ્તાલીસ પણ થાય. હો, ચાલો આગળ વધીએ. હવે આપણે ઘડિયાળમાં કાંટા આપેલા છે, એનો સાચો સમય લખવાનો છે. તો કે આ જે ઘડિયાળમાં છે એ કેટલો સમય થયો છે? તો કે પાંચ પચાસ. બીજી ઘડિયાળમાં તો કે એક વીસ. ત્રીજી ઘડિયાળમાં તો કે સાત એક સાત દસ. રેડી? આ રીતના એમનો જવાબ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ. આમાં છે એ કેટલા વાગ્યા હશે? તો કે નવ ત્રીસ. આમાં તો કે બાર ત્રીસ. આમાં છે એ તો કે બે વાગ્યા છે ભાઈ. આ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે બાર પંદર. ચાલો નેક્સ્ટ, આમાં કેટલા વાગ્યા છે આઠ નંબરની ઘડિયાળમાં? તો કે ત્રણ પિસ્તાલીસ. પછી નવ નંબરમાં ત્રણ ત્રીસ અને દસ નંબરમાં આઠ ને પાંચ, જીરો પાંચ. રેડી? ચાલો હવે શું કરવાનું છે? કાંટા દોરવાના છે ત્રણ ને વીસે, એટલે નાનો કાંટો આવશે ત્રણે અને મોટો કાંટો ક્યાં આવશે? ત્રણ ને વીસે દોરવાનું છે, એટલે તમને આવશે ચાર ઉપર આવશે. ક્યાં આવશે મોટો કાંટો? ચાર ઉપર. રેડી? આગળ જોઈએ છ ને પંદરે, તો છ માં આવશે આ રીતના નાનો કાંટો અને પંદરેમાં આવશે આ રીતના. પાંચ ને પિસ્તાલીસે, તો કે પાંચ ને પિસ્તાલીસ એટલે નાનો કાંટો અહીંયા વચ્ચે હશે અને મોટો કાંટો નવ ઉપર હશે. પછી નવ ને ચોપને, નવ ને પચાસે, તો કે નાનો કાંટો આ બંને વચ્ચે હશે અને હા પચાસ આમ હશે ને દસ ઉપર હશે. ચાલો પછી દસ ને દસે, તો નાનો કાંટો દસ ઉપર ને બીજો બે ઉપર આવશે મોટો કાંટો. રેડી? ચાલો એવી રીતના આપણે આગળ વધીએ. તો અહીંયા બે ને ચાલીસ, તો બે માં આવશે નાનો કાંટો અને ચાલીસમાં શું આવશે? તો કે આઠ ઉપર આવશે. રેડી? ચાલો આ રીતના થશે. પછી આઠ ને ત્રીસે, તો કે આઠ ને ત્રીસે આવે એટલે આ બંનેની વચ્ચે આવશે નાનો કાંટો, મોટો કાંટો છ ઉપર.
સાત ને પંદરે તો સાતમાં આવશે નાનો કાંટો અને પંદરે આવશે એટલે કે ત્રણે આવશે મોટો કાંટો. નવ વાગ્યા તો નવમાં તો એક્ઝેક્ટ આવશે, કેમ? તો કે ભાઈ એક્ઝેક્ટ નવ છે એટલા માટે નાનો કાંટો નવ ઉપર ને બાર ઉપર મોટો કાંટો. અને દસ ને દસ તો હમણાં જ કીધું ભાઈ દસમાં નાનો કાંટો અને બે ઉપર મોટો કાંટો. ચાલો આગળ વધીએ. હવે આપણે શું કરવાનું છે? તો કે કોષ્ટકમાં પૂરવાના છે. તો આને બાર કલાક પ્રમાણે આપ્યા છે ને ચોવીસ કલાક પ્રમાણે લખવાના છે. તો આને શું લખાય? છ ત્રીસ કલાક જ લખાય. રેડી? ચાલો આ વીસ કલાક છે તો અહીંયા શું લખાય? આઠ પીએમ, જીરો આઠ પીએમ, પીએમ આવશે. પછી અહીંયા અગિયાર પંચાવન પીએમ છે તો એને શું લખાશે? ત્રેવીસ પંદર કલાક. ચાર કલાક આપી છે તો એમાં ચાર એએમ જ આવશે. પછી સાત પંદર પીએમ તો ઓગણીસ પંદર કલાક. આ રીતના એના જવાબ થશે. નેક્સ્ટ વિભાગ બી જોઈએ, બ જોઈએ તો કે સાડા આઠ આપ્યું છે એટલે પીએમ આપ્યું છે તો આપણે શું લખવું પડશે? વીસ પોઈન્ટ ત્રીસ એટલે કલાક, સાડા વીસ કલાક થાય ને. હા, અહીંયા વીસ કલાક આપ્યું છે તો કે હા આઠ પીએમ આવશે. ચાલો અહીં દસ પાંચ દસ ને પાંચ પીએમ તો કે બાવીસ કલાક ને પાંચ બાવીસ પોઈન્ટ પાંચ. રેડી? એ રીતના થશે. અને અહીંયા શું આપ્યું છે? ચાર કલાક તો ચાર એએમ થશે. અને ત્રણ ને દસ એએમ તો એને પણ ત્રણ પોઈન્ટ ત્રણ જેમ દસ કલાક કહેવાશે. આ રીતના એનો જવાબ થશે. ચાલો એ રીતના આપણે ત્રીજું જોડકું પણ સરસ મજાનું આપી દીધું છે. ચાલો જોઈ લઈએ એને પણ સાથે. તો કે ભાઈ જો ત્રણ ચાલીસ એએમ છે તેને ત્રણ જેમ ચાલીસ કલાક કહેવાશે. પછી વીસ જેમ ત્રીસ કલાક તો એમાં આઠ જેમ ત્રીસ પીએમ આવશે. દસ પોઈન્ટ પચીસ પીએમ એમાં શું આવશે મિત્રો? તો કે એને બાવીસ જેમ પચીસ પચીસ કલાક લખાશે. અને તેર કલાક તો એમાં શું આવશે? એક પીએમ. એક જેમ વીસ એએમ છે તો એને શું લખાશે? તેર જેમ વીસ કલાક. આ રીતના જોડકા થશે. ચાલો ચોથું આપ્યું છે તો આ રીતના થશે. આમાં શું આવશે પહેલામાં? તો કે ત્રેવીસ દસ કલાક, પછી અહીંયા નવ ત્રીસ પીએમ, અહીંયા શું આવશે? તો કે વીસ પંદર કલાક, અહીંયા આવશે બે પચાસ પીએમ અને અહીંયા શું આવશે? તો કે અગિયાર ચાલીસ કલાક.
રેડી? આ રીતના જવાબ આવશે. ચાલો, આ બાજુ કલાકમાં જ લખવાનું છે એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા એક દસ એ પીએમ છે તો તેર ને દસ કલાક. અહીંયા શું આવશે? તો કે દસ ને દસ પણ પીએમ આવશે ને. હા, હવે અહીંયા ઓગણીસ પચીસ પીએમ છે એટલે અહીંયા ભૂલ છે, એટલે એનો જવાબ આપણે આવશે. તમારા વર્ગ શિક્ષક જે કે એ રીતના તમારે લખી દેવાનો. રેડી? કેમ કે પીએમમાં ઓગણીસ કલાક બાર કલાક જ આવે, તો આ કઈ રીતના સેટ કરવું, એટલા ઊંધું લખાઈ ગયું હોવું જોઈએ. ચાલો, અહીંયા આવશે ત્રણ પિસ્તાલીસ પીએમ અને અહીંયા ત્રણ ત્રીસ એએમ છે તો ત્રણ ત્રીસ કલાક. રેડી? તો આ રીતના જવાબ થશે. ચાલો, હવે પ્રશ્ન ચાર છે, એમાં તમને શું આપ્યું છે? કોઈ એક લખવાનો છે. તો કફ સિરપ બોટલની ઉત્પાદન તારીખ તેર ચાર બે હજાર સત્તરની અને સમાપ્તિ તારીખ તેર ચાર બે હજાર ઓગણીસ છે, તો ડિસેમ્બર બે હજાર અઢારમાં તેનો ઉપયોગ લઈ શકાય કે નહીં? તો કે હા, લઈ શકાય. રેડી? જાન્યુઆરી બે હજાર દસ જાન્યુઆરી દસથી ફેબ્રુઆરી પાંચમાં આવેલી તારીખો વચ્ચે કેટલા દિવસ થાય છે? તો કે છવ્વીસ દિવસ. તારીખને અંકમાં લખો તો અહીંયા શું લખી શકાય? બાર જીરો ત્રણ બે હજાર આઠ. તારીખને શબ્દમાં લખો તો કે દસમી ઓગસ્ટ બે હજાર એક. આ રીતના આખું લખી શકાય. રેડી? પછી અહીંયા તમને આપ્યું છે ત્રણ ત્રીસ એએમ થી ચાર દસ એએમ કેટલી મિનિટ થાય? તો ચાલીસ મિનિટ થાય. કેટલી? ચાલીસ મિનિટ. ચાલો, એ રીતના વિભાગ બી આપ્યો છે કે ભાઈ દવાની બોટલ છે એને ઉપયોગમાં લઈ શકાય કે ના લઈ શકાય? તો કે હા, લઈ શકાય ભાઈ. પછી તો કે કેટલા દિવસનો સમયગાળો રહેશે આ બંને વચ્ચે? તો કે પિસ્તાલીસ દિવસનો. અંકમાં તો કે દસ જીરો છ બે હજાર બાર અને અહીંયા પંદરમી સપ્ટેમ્બર, નવમો એટલે સપ્ટેમ્બર મહિનો બે હજાર તેર. અહીંયા બંને વચ્ચે કેટલો સમય રહેશે ભાઈ? તો કે પચાસ મિનિટ. કેટલો? પચાસ મિનિટ. આ રીતનો સમયગાળો થશે. મિત્રો, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને આગળ જણાવ્યું એમ ક્યાંથી મળી જશે? તો કે આપણી કોર્સમાં, પેઇડ કોર્સમાંથી તમને મળી જશે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ જોઈએ વિભાગ ત્રણ. તો તમને એમ કીધું છે આ બે તારીખ વચ્ચેની છે સમાપ્તિની શરૂઆત, તો જૂન બે હજાર બાવીસમાં ઉપયોગ લઈ શકાય? તો કે ના. બાર જુલાઈથી દસ ઓગસ્ટ સુધીની તારીખ કેટલા દિવસ થશે? તો કે ઓગણત્રીસ. તારીખને અંકમાં લખો તો કે ચૌદ જીરો સાત બે હજાર બાવીસ અને શબ્દમાં લખવાનું ચોવીસ તારીખ ચોવીસ નવેમ્બર, અગિયાર એટલે નવેમ્બર બે હજાર ત્રેવીસ. આ સાત પંદરથી આઠ પાંચ, તો એનો સમયગાળો કેટલો થશે વચ્ચે ગેપ? તો કે ચાલીસ મિનિટ. ચાલો નેક્સ્ટ ચોથો વિભાગ આપ્યો છે. તો કે આ જે તારીખો છે એ તારીખ વચ્ચે છે, તો જાન્યુઆરી બે હજાર પંદરમાં એનો ઉપયોગ કરી શકાશે ભાઈ? તો કે ના. આમાં તો કે ભાઈ પચીસથી દસ ડિસેમ્બર, પચીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર છે, તો કેટલા દિવસ થશે? તો કે પંદર દિવસ. તે અંકમાં લખો ભાઈ, આને છે એ શું લખવાનું છે? અંકમાં, એટલે તારીખને અંકમાં લખવાનું છે, ટાઈપિંગ મિસ્ટેક છે. તો કે પંદર નવ જીરો નવ બે હજાર બાવીસ. અહીંયા આવશે તો કે તેરમી એપ્રિલ બે હજાર વીસ. ચાલો નવ વીસ પીએમથી દસ પાંચ પીએમ કેટલી મિનિટ થાય? તો કે પિસ્તાલીસ મિનિટ. ચાલો આગળ વધીએ, પાંચમું જોઈએ. તો આ ઉત્પાદન છે એ દસ સાત બે હજાર બાવીસથી દસ દસ બે હજાર બાવીસ, તો ઓગસ્ટ બે હજાર બાવીસમાં ઉપયોગ લઈ શકાય કે? તો કે હા, લઈ શકાય ભાઈ. પછી આ તારીખ છે એ વચ્ચે કેટલા દિવસ છે? તો કે સત્યાવીસ દિવસ છે. તારીખને અંકમાં લખો તો કે છવ્વીસ જીરો સાત બે હજાર એકવીસ. પછી શબ્દોમાં લખો તો કે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર નવ, એ રીતના પણ લખી શકો. અને સમયગાળો કેટલો થશે? તો કે પંચોતેર મિનિટ. ચાલો રેડી. પ્રશ્ન પાંચ આપેલો છે, નકશાના આધારે આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. તો તમે નકશો જોઈ શકો છો. પછી આપણે સીધા પ્રશ્ન જવાબની ચર્ચા કરીએ. ધોરણ પાંચ અને ધોરણ ત્રણની વચ્ચે કયું ધોરણ છે? તો કે ધોરણ કયું છે? તો કે ચાર. પ્રાર્થના સભાથી દૂર શું છે અને આચાર્ય ઓફિસ કે સ્ટાફ રૂમ? તો કે સ્ટાફ રૂમ. ગેટ બી ની પ્રવેશ કરીએ તો વર્ગખંડ કઈ દિશામાં આવશે? તો કે પૂર્વ દિશામાં આવશે. ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ ચોથો સવાલ છે. ચોથા સવાલમાં શું કરવાનું છે? તો કે રમતના મેદાનની નજીક શું છે? સ્પોર્ટ રૂમ કે પ્રાર્થના રૂમ? તો કે સ્પોર્ટ રૂમ. ધોરણ બે ની બાજુમાં શું છે? સ્ટાફ રૂમ કે પ્રાર્થના રૂમ? તો પ્રાર્થના રૂમ. ચાલો બીજો આપણે સરસ મજાનો આપ્યું છે નકશો, તો એના આધારે આપણે જવાબ આપીએ. શાળામાં બાળકો મનોજભાઈની દુકાને જવા કઈ દિશામાં જશે? તો કે દક્ષિણ. બગીચો અને શાળાની વચ્ચે શું આવેલું છે? તો કે આંગણવાડી. આંગણવાડી. પંચાયત ઓફિસથી મંદિર તરફ જવા કઈ દિશામાં જવું પડશે? તો કે ઉત્તર. બસ સ્ટેશનની દક્ષિણ દિશામાં શું આવેલું છે? આંગણવાડી, તળાવ? તો કે તળાવ. મંદિરે શાળા મંદિરે શાળાની કઈ દિશામાં આવેલું છે? તો કે પશ્ચિમ. ચાલો આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન છે. હા ચાલો એમાં જોઈએ.
તમારા ઘરેથી બેંક સુધી પહોંચો કોને કહે છે? તો કે જો અહીં તમને આપ્યું છે, પરાગના ઘરેથી, સોરી પાર્થને, પાર્થથી પરાગને છે ફોન કરીને કહે છે કે ભાઈ તું મારા ઘરે આવ, તો એનું એડ્રેસ આપે છે. રેડી, ક્યાંથી ક્યાં જવાનું. અહીં કાળું છે ને એ બંધ છે, એ ધ્યાન રાખજો, આ બંધ રસ્તો છે. એટલે જો કે શું કહે છે, બેંક સુધી પહોંચ, ત્યાંથી તો કે જમણી બાજુ એ વળીને નદીના પુલ પરથી પસાર થઈ ડાબી બાજુ બગીચા પાસે આવી જા. ત્યાંથી બગીચા પાસે કઈ બાજુ જવાનું? તો કે ડાબી બાજુ, જમણી બાજુ, જમણી બાજુ ચાલીને ત્રણ રસ્તે જમણી બાજુ છે એ ચાલીને આગળ છે એ ડાબી બાજુ મારું ઘર છે. તો આ રીતના એનો જવાબ થશે. ચાલો ચોથું જોઈએ, સરસ મજાનું આપ્યું છે, તમારો જવાબ જોઈએ. દૂધ પાર્લર પાસે કયો ગેટ છે? તો કે ગેટ બી. ગેટ ડી ની પ્રવેશ કરો તો તમારી ડાબી બાજુએ શું શું આવેલું છે? તો કે રમવાનું મેદાન, રમવાનું મેદાન, શાક માર્કેટ લઈશ હવે. ગેટ એની સામે કયો ગેટ આવેલો છે? તો કે ગેટ સી. મિહિરના ઘર પર શાક માર્કેટની વચ્ચે કયો ગેટ છે? તો કે ડી. અને બગીચામાં પ્રવેશ કરવો હોય તો કયો ગેટ છે નજીક પડશે? તો કે ગેટ સી નજીક પડશે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ સરસ મજાનું જે એક આપ્યું છે જોઈ લઈએ. તો જોઈએ ગેટ એની નજીક શું છે? તો કે પ્રાર્થના ખંડ. ધોરણ એક અને એકની પાંચની વચ્ચે કયું ધોરણ આવેલું છે? તો કે ધોરણ ત્રણ. ધોરણ પાંચની ઉત્તર દિશાએ તરફ કયું ધોરણ આવેલું છે? તો કે ધોરણ ત્રણ. ગેટ બી થી બગીચા તરફ જતા પ્રાર્થના ખંડને કઈ બાજુ આવેલું છે? તો કે ડાબી બાજુ. ખોખોના મેદાન અને બગીચા વચ્ચે કયું મેદાન આવેલું છે? તો કે ક્રિકેટનું મેદાન. આમ બી તમને ક્રિકેટ રમવી ગમે છે ને? હા, ચાલો તો આ રીતના આખી સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની ચર્ચા કરી અને પીડીએફ સોલ્યુશન સાથે ટાઈપિંગ સાથે મળી જશે. ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. અને હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર બાકી હોય મેળવવાના તો મેળવી લ્યો અને સારી એવી તૈયારી કરો અને તમારા મિત્રોને શેર કરો. અને હજી જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ રાખો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.